સાબરકાંઠા આજે સાબર સ્ટેડિયમ ખાતે ડોઝ બોલ એસોસિએશન ગુજરાત દ્વારા જુનિયર ડોઝ બોલ સ્પર્ધાનું આયોજન થયું, જેમાં હિંમતનગરના લોકપ્રિય ધારાસભ્ય શ્રી વીડી ઝાલા સાહેબ દ્વારા સ્પર્ધા નિહાળી અને ટ્રોફી તેમજ મેડલ અર્પણ કરીને સ્પર્ધકોને પ્રોત્સાહિત કર્યા. આ પ્રસંગે તાલુકા મહામંત્રી શ્રી ભવરસિંહ ચૌહાણ, શ્રી પલક સુંદરવા, ગુજરાત ડોઝ બોલ general secretary, senior vice president Shri Pintubhai, senior vice president Shri Gaurav Surendrasinh, referee board chairman Shri Harvindersinh ઉપસ્થિત રહ્યા. બોયઝની પંદર ટીમોએ ભાગ લીધો, જેમાં અરવલ્લી team gold medal, Ahmedabad silver medal, Vadodara city bronze medal અને ગર્લ્સની પાંચ ટીમોએ ભાગ લીધો, જેમાં અમદાવાદ city gold medal, Vadodara city silver, Chhota Udepur bronze. સ્પર્ધકોએ ખૂબ જ ઉત્સાહથી ભાગ લીધો અને રમત વિશ્વસનીય રીતે યોજાઈ. Bureau chief Zakir Hussain Memon.